વાપી જીઆઈડીસીમાં રામા પેપર મિલમાં આગ લાગી. વાપી જીઆઈડીસીમાં આવેલ નાથા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રામા પેપર મિલમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગી તે અંગે વાપી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગે ઘટના સ્થળ પર તાત્કાલિક પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. દસ ગાડીઓ સાથે Vapi notified fire brigade, Vapi town નગરપાલિકા, સરીગામ જીઆઈડીસી અને દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ ફાયર બ્રિગેડની ગાડીઓ આગ પર કાબૂ મેળવવા પહોંચી હતી. અગ્નિશમથી ફેક્ટરીમાં દોડધામ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ચારથી પાંચ કલાકની મહેનત બાદ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. ફાયર બ્રિગેડે સમયસર પગલાં લીધા, જેથી જાનહાનિ ટળી છે. રિપોર્ટ બચિતેન્દ્ર મહ્યાવંશી, વલસાડ.
આજે રાતના સાડા અગિયાર વાગ્યા બાજુ અમને કોલ મળેલો કે વાપી જીઆઈડીસીના સેકન્ડ ફેઝમાં આવેલ રામા પેપર મિલમાં આગ લાગેલી છે. તરત અમે વાપી નોટિફાઈડની પાંચ ગાડી સાથે ઘટના સ્થળ પર પહોંચી આગને કંટ્રોલ કરવાનું કામ હાથમાં લીધેલું અને અત્યારે હાલમાં આગ એકદમ કંટ્રોલમાં આવી ગયેલી.
કેટલા દમકલ આવ્યા?
ટોટલ ફાયરની દસ ગાડી ઘટના સ્થળ પર હાજર હતી.
આગ લાગવાનું કારણ શું?
ચોક્કસ કારણ જાણવા નથી મળી શક્યું.
કેટલા કલાક આગ કાબુ?
તો આગને કંટ્રોલ કરવામાં ચાર પાંચ કલાકનો મહેનત લાગેલી અમને.
કોઈ જાણ?
ના, જાણ નહીં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.